પ્રજાપતિવાસ અને ઠાકોરવાસના લોકોએ મામલતદાર કચેરીમાં લેખિત અરજી કરી હતી. પ્રાપ્ત માહિતી મુજબ આજ રોજ બહુચરાજી મામલતદાર પોલીસ બંદોબસ્ત સાથે જેસીબીથી મકાનના આગળના ભાગને તોડવાની કામગીરી કરવામાં આવી, પરંતુ વિવાદાસ્પદ રસ્તાના હકદારોની ના હોવા છતાં ચમનજી ઠાકોરના બાથરૂમ ચોકડી દિવાલ તોડી નાખવામાં આવ્યું હતું. સૌથી ગંભીર બાબત એ છે કે મકાન માલિકને કોઈપણ પ્રકારની પૂર્વ નોટિસ આપવામાં આવી ન હતી તેવા આક્ષેપ ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહ્યા છે. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર જે રસ્તો બનાવવામાં આવ્યો છે તે તેમનો કાયદેસરનો રસ્તો નથી. રસ્તાના હકદારોએ મામલતદારને સ્પષ્ટ જણાવ્યું હતું કે તેમનો કાયદેસર રસ્તો વર્ષોથી આ નથી, બીજા સ્થળે છે. અમને તે જ રસ્તો કરી આપો, અમે આ રસ્તે ચાલવા માંગતા નથી અને ત્યાં જ રસ્તો ખુલ્લો કરવામાં આવે. તેમ છતાં મામલતદાર દ્વારા કહેવામાં આવ્યું કે હું તમારા માટે નવરો નથી, રસ્તો કરી આપ્યો છે, તમારે ચાલવું હોય તો ચાલો, નહીં તો ના ચાલશો. રસ્તાના હકદારોનો દાવો છે કે તેઓને જે રસ્તો આપવામાં આવ્યો છે ત્યાં તેમનો કોઈ કાયદેસર હક નથી અને તેઓ તે સ્વીકારવા તૈયાર નથી. બીજી તરફ બીજી બાજુ ચમનજી ઠાકોરને કોઈ જ પ્રકારની નોટિસ કે જાણ કર્યા વગર અને તેમની ગેરહાજરીમાં તોડી નાખવામાં આવ્યો છે તેવો આક્ષેપ કર્યો છે. માનવતા અને કાયદાની પ્રક્રિયા પર પ્રશ્નો ઊભા થયા છે. આ સમગ્ર ઘટનાને લઈને ગામમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકો હવે ઉચ્ચ અધિકારીઓ સમક્ષ ન્યાયની માંગ માટે તજવીજ કરવામાં આવનાર છે અને દોષિત અધિકારીઓ સામે તપાસ તથા યોગ્ય કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. સત્યતાની સાથે સ્પષ્ટ વાત, Mr.GujaratNews, અહેવાલ મહેન્દ્રસિંહ સોલંકી.
અમારી જે માગણી કરીને અરજી આપેલી છે, એ અમારો રસ્તો ખુલ્લો થતો નહીં.
બીજો રસ્તો ખોલી જતા રહ્યા.
આ અંદર અંદર વિખવાદ કરાવવાના ધંધા કરેલા હ.
પણ મામલતદારને કીધું તો મામલતદાર એમ કે હા કે અમે તો રસ્તો ખોલી આલ્યો, હવે તમારે જેમ કરો એમ કરો, બસ એવું કહીને જતા રહ્યા.
અમારો સાચો રસ્તો જુઓ.
અમારો જે અરજી આલી છે એ પ્રમાણે તો કોઈ રસ્તાનું અમારે નિવારણ આવ્યું જ નથી.
બરોબર.